નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુંબઈમાં વેવ્સ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યું. તેમણે કહ્યું, સમિટ યુવાનોને ક્રિએટિવ દુનિયા સાથે જોડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતીય સિનેમાની પાંચ હસ્તીઓ પર સ્મારક ટપાલ ટિકિટો બહાર પાડી. આ હસ્તીઓમાં ગુરુદત્ત, પી ભાનુમતી, રાજ ખોસલા, ઋત્વિક ઘટક અને સલીલ ચૌધરીનો સમાવેશ થાય છે. અમેરિકાના વિદેશ મંત્રીએ પહલગામ આતંકી હુમલાની કરી નિંદા. વિદેશ પ્રધાન ડોક્ટર એસ જયશંકર સાથે વાતચીતમાં દર્શાવી અમેરિકાની આતંકવાદ વિરોધી પ્રતિબદ્ધતા. ભારતીય હવામાન વિભાગે મે મહિનામાં હવામાનની સ્થિતિ અંગે આગાહી કરી. દેશના મોટાભાગના રાજ્યોમાં મે મહિનામાં સામાન્યથી વધુ ગરમીનું અનુમાન કરવામાં આવ્યું. અજમેરની નાઝ હોટેલમાં ભીષણ આગ, લોકોએ જીવ બચાવવા બારીમાંથી કૂદ્યા. આગની ઘટનામાં ચાર લોકોના મૃત્યુ થયા છે. આજે મહારાષ્ટ્રનો સ્થાપના દિવસ. મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે હુતાત્મા ચોક ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ આપી. સમુદ્રી વેપારને પ્રોત્સાહિત કરવા મેક ઇન ઇન્ડિયા યુદ્ધ જહાજને અપાયું આઈએનએસ surat નામ. આઈએનએસ સુરતને હજીરા પોર્ટ પર અપાયું વોટર કેનન સેલ્યુટ. રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે માવઠાની આગાહી. હવામાન વિભાગે ત્રણથી છ મે દરમિયાન કમોસમી વરસાદની આગાહી કરી છે. ગોધરા ખાતે Gujarat ગૌરવ દિવસ બે હજાર પચીસની રાજ્ય કક્ષાની ઉજવણી અંતર્ગત વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.